આજ તો પાણી વળે છે, ખાતર આવી ગયું હે, ખાતરની થેલી આવી ગઈ હે, મોડું થઈ ગયું હે, ફટાફટ જવું પડશે. રાયડું બરાબર નહીં, હું તો બગાડ બહુ થયો હે, કલાક ભર્યા મરી કરું. હા, ખાતરની થેલી તો આવી ગઈ હો, ખાતર તો પૂંખવું જ પડશે. આ કંપની વાળા એક તો ખાતરમાં ઢેપા ને ઢેપા આલી ભાગવચી જ ના, એક તો મોડું થાય હે. હા, થેલી પડે ના. આ પહેલી પોશી નાખો પહેલા તો. અને આ ચેને ડાયરામ તો કોઈ છે નહીં, ચેને તો આખો દાડો રખડ રખડ કરી, કોઈ કોમ બોમ કરતા નહીં. ચેન્નઈનું પહેલા હું પાઈ દઉં, ચેન્નઈ ના આવી સારું હોય ને કહે કે લાલભા મને પાવા દેજો. એને આયા પહેલા હું પટાઈ દઉં, તાણી ખાતર ને બાતર નાખીને પાણી વાળી જ દઉં.
અલ્યા, ના તો રાયડા પોણી વાળવાનું છે અને ખાતર આવી ગયું, પેલું પડ્યું ખાતર. લે, આ ખાતર તો આવી ગયું. લે, ખાતર પૂંખવું એ પડશે ને પૂરું ના પડે. અહીં જો ઢાળીએ ચેક કરતા હોઉં, ઢાળીએ ચેક કરતા હોઉં ખરેખર. લે, આ ઢાળીએ સાફ કરવો પડશે ને. કેવું પડ્યું તો હજી. એક તો આ બોયડી ઉજી છે ને તે કશું કોમ જ ઉજવા દેતી નહીં. ટ્રેક્ટર આવે તોય નળે અને એમને મેં નળે. ના, આ લાલભાને હેડ આલી તારનું તો મારું રાયડું એ ભાજી નાખ્યું છે. જોજે, આ જોજે શું ભાજી નાખ્યું લાલભાને યાર, મારી પાળીઓ બાળીઓ બધું ભાજી નાખ્યું હેડ આલીને, તે મારી ભૂલ થઈ ગઈ. ટ્રેક્ટર હોય તે લઈ જવાનું, રાયડું કાઢવા હોય થઈને લઈ જવાનું, બધું હોય થઈને ચોય વન વન બાય હોય ઉઠાર્યું છે તે બધું હોય થઈને જ લઈ લઈ જઈ જઈ. લે, પેલા લાલભા તો ખાતર પૂંખી. મારે રાયડું એ જોજે, રાયડા મેં કશું નહીં તોય ખાતર પૂંખવું પડશે. જે બે ત્રણ બોરી થઈ ગઈ એ બરોબર નીકળી જાય કે ખર્ચો. લાલભા જવું પડશે.
ખાતર તો હવે પૂંખાઈ રહ્યું છે, પાણી હાલ ના આવે સારું. બે પશુ રહી ગઈ છે, હવે ખાલી બે પશુ રહી ગઈ છે, હવે ખાલી બે પશુ ફટાફટ પૂંછી દઉં.
લે લાલભા,
ત્યાં ચેન્નઈ આયા હે.
લે લાલભા,
આવો, રામ રામ.
રામ રામ નહીં કરો, મારું પાડ્યું બાડ્યું બધું ભાજી નાખ્યું.
ચેન્નઈ રસ્તામાં તો અમે ભાગીએ પાયા.
રસ્તો ઘટે નહીં એટલે મારે ભૂલ થઈ ગઈ છે અહીં તો.
તો તાર રસ્તામાં તો અમાર તો રસ્તામાં જ હેડવું પડે ને.
રસ્તો તમારો પેલા કણ છે પાહો.
કોઈ થાય નહીં હે.
વસંત તો નહીં, આ તો મારું રાયડું ભાજી નાખ્યું બધું.
તો રસ્તો તમારા બહારનો હે.
તો તમારો બાનો હતો?
ક્યાં રસ્તો તમારા બાપાનો હે?
ના, તમારો બાનો હતો.
માર મોડું થાય, ખાતર પૂંખું, પોણી હાલ વાળે.
ખાતર તો નહીં પૂંખવા દઉં.
ચમની પૂંખવા દો?
મારે પાણી વાળવાનું કોઈ.
પણ મારા ઘેર ડોશી નહીં અને મને પૂંખવા દો, હું પછી તમને આલું હું.
ના રે ના.
ચમ?
ના ભાઈ.
તો રસ્તાનું કાયદેસર કરો તો તમને પોણી આલું, હડો.
રસ્તો એ થાય, રસ્તો બંધ થાય, પાણી હું અત્યારે લીધા વગર નહીં રૂજો હડો.
પણ મારા હમું તો જો, મારા ડોશી નહીં છે નહીં.
ડોશીને આરતી ઉતારું.
આરતી ન ઉતારી, મને પૈ રહ્યા દો, મને નવરો કરી દો, પછી તમને કાલ મળી જાય પોણી.
ના હો. ના ના, માર ખાતર ને વાતર બધું આવી ગયું.
હા, તો તને બોર વાળો કે એ સહી, બોર વાળો મન કે.
બોરવાળા આવે ભમાવું તો હમું ના બોલો તો.
હા,
બે દાડા મનનું પાણી માજેલું મારે.
બે દા પેલા ફરી બોર વાળો એમ કહેતો હતો કે લાલભાઈ ચેને તો રખડી આખા ગામમાં અને તમે હાજર રહો તો તમે આવી જાઓ.
ઉવા તાણી. એ બોરવાળા કને હટજો, બોરવાળા કને.
તો મને હવે બે ખાલી બે આટલી એક જ પોસી પૂંચી રહ્યા દો, પછી આપણે બોરવાળા પાણ જઈએ.
હા તો કાંઈ કાંઈ કરો હડો.
હા, તો બોલતા ના, બે જાજો સુખ શાંતિ.
હા તો હું તો આ બેઠો લો.
હા, બેસો.
તો પાણી ઉપરથી લેવું હો.
ફટાફટ કરવા દો ને કે પોણી બોર વાળો જો ફરી ગયો તો તો મારી ફરાઈ ગઈ હે. ના, બોર વાળો તો મારું કેવું માનવાનો જ છે. કઈ રહ્યું હે? હવે જવું પડશે બોરવાળા પાસે. ક્યાં નહીં
હા ઉવા જ ને લોડો તાણી
બેઠો હો? લડો તાન, લડજો, આ પટી ગયું મારે અને પાવા દો કી
લોડો. ના
ક્યાં નહીં
જો મારું ખાતર કેવું પડ્યું.
ખાતર લાઈન મેલી હો તો હાલના પૂંગતા હું પૂછી દીધું હે.
ઉવા જ ને તાણી. મારા દખે પૂછ્યું હતી.
તમારા દખે નહીં પૂછ્યું, મારા દખે પૂછ્યું, પણ હવે ના પૂંગતા.
હા તો મારે તો હમણાં હું ડોલી લેવા ચાલતો હું. બોરવાળા કંથી ડોલી લેતા ને વળતા આપણે પૂછતા આવીએ.
પણ અમારા ભાઈબંધ નહીં ક્યાં નહીં તમે
ના ભાઈ બંધ નહીં થાવ મારે.
ચમ બહુ ભારમાં સડ્યા હો તમે.
ના બરાબર તમે ચડ્યા હા.
પણ મારા ડોશી ગયા નહીં.
ડોશીના જ હું કરું?
હવે મોની જો થોડો તમે બોરવાળો કે ખાઈ.
ના રે ભાઈ, બોરવાળા દોઢું બોલો તો બોરવાળાને જ પાડું.
હા, રોડ પાડી દેજો ને તમે. ચો પાડો, હું જોવું તમે.
બોરવાળા
લાઈટ આવે એટલે પેલી કુંડી ભરું, કુંડી ભરી પેલા લાલભાઈ આમ પાણી વાળવાનું હોય તો પાછો બોરે ચાલુ કરવો પડશે. કુંડી કોરે મોરે કેવું થયું? એટલી ઘણા લાઈટ આવતા તો ગામમાં હું જતા હું.
ઓ હા પોપટજી, અમે તમારા જોડે જ આવતા ચો હેડ્યા અને પોણીને શું કર્યું?
બોલો, હું ગામમાં જ આવતો હતો. પાણીનું હાલ લાઈટ નહીં આવી, લાઈટ આવે એટલે તમે હું ચાલુ કરું.
આ ચેન્નઈ તો બહુ ભારમાં ચડ્યા છે.
ચેને હોય બારમાં ચડાવી, કાલ પાણી હાલવાનું.
એટલે વાપરી લો ચેન્નઈ.
કાલે જ તાણી વાને તમારે પહેલા મને કીધું તો બે દાડા મારે કીધું તાણી તમારી યાર કશું રનાઈ કરતી નથી.
ના ભાઈ, હું તો બે દાડા મોડે કીધું ખબર. ના ભાઈ, મારે તો પોણી ના, આજ જ પોણી જુઓ મારે.
તમે કાલ પાણી મળી જા.
ને પેલા બોર હમો કરો પેલા તો કોકની પંચાયત કર ગોમની, એના કરતી બોર હમો કરો તો પેલા.
ચેન્નઈ હવે
બોર નવો બનાવો છો તમે, ટેન્શન ના લો.
કેટલા રૂપિયા છે એમ તો નવ બનાવો.
તમે એ બધી વાત છોડો, આજ લાઈટ આવે એટલે તમારે મોય પાણી ચાલુ થઈ જાય અને તમે વહેલું પી રે તો મોય પાણી છોડી દઈએ.
હા અમુક ખાતર પૂંજ
ના ભાઈ, મારું પી માર તો કલાક બે કલાક
તમે
પણ આમ ખાતર બાતર બધું પૂંખાઈ ગયું હોય.
ખાતર
મારે ખાતર પૂંખાઈ ગયું એમ તો કોઈ.
તો મારે ખાતર પૂંખે છે, મારે ઘેર ડોશી નહીં, મોડું થાય મારે એટલે.
હા, એટલે તમે લાઈટ આવે એટલે હું બોર ચાલુ કરું, એટલે હું ગમો જઈને આવું છું.
હા, તો ફટાફટ આવજો.
હા, તો તમે હેડો એટલે તમે
ના ભાઈ,
હા, એટલે કે હું ચેનલ સમજાવું.
હા હા
પોણી મારા માં આબુ
હા.
હા, તમે તો એ તો વળી જા.
જોવા નકર પોપટ લાલ નહીં મજા આવે, તમને ત્યારથી કહું છું.
હા એ હા હા, જો તમે ગામમાં જતા આવું ફટાફટ, એ સાધન વાળા બેસી જ આવું છે.
ઈંડા પાવા છે. હા પોપટજી, લ્યા ઈંડા પાવા છે લ્યા.
બોલો બેટાજી. એટલે એંડા પાવાથી યાર આજ તો બે ત્રણ પોણી આલ્યું છે.
કુના કુના?
પેલા ચેન્નઈ ને અને લાલભાઈ બેન.
હા, ભલે મારે ઈંડા પાવા મારા હુકાઈ જાય છે.
પણ પેલા લાલભાઈ યાર ખાતર પૂંછી દીધું.
તમારા કોઈ બોર નવાઈ નો છે?
ના નવા મારે કોઈ નવાઈ નો બોર નહીં,
અલ્યા ના હોય તો કોઈ નહીં, પણ અમુક તમને હાલ કીધું નહીં કોઈ નહીં. તમે મારા પાકા ભાઈ બનશો એટલે મારા પાણી દુવાઈ ને.
પણ પેલા ખાતર બાદ પૂંખાઈ ગયું યાર.
એટલે મારા માળો નીકળી જાય ભાઈ, મારા ઈંડા કોઈ ના હુકાઈ.
એંડા બધાના નેના તમારે એકલા ચોથી માળ્યો આવી ગઈ છે.
એટલે હું તો કઈ ના વાયા,
કઈ ના વાયા તો
પેલી બાજરી વાય ને તારના ઈંડા વાયા.
તે તમારે માળ્યો આવી ગઈ,
એટલે માળે આવી ગઈ કાલે ઉતારવા, એટલે કહું આજ હું પેલું કરી દઉં પાઈનું.
તે ઉતારી દો કે પછી પાજો યાર.
એટલે આ પછી નહીં યાર, મારા ઈંડા પાવા પછી કહું એ હું ટસકા ઉડાડે.
હા, તો હું ગામમાં જઈને આવું પછી બધી વાત.
નવો બોર આજના આજ બનાવી દયો પાછો, કઈ નહીં હમતા ભેટેજી નામ હતું તું.
તમે નવો બનાવી દેજો, તમે ત્યાં નવો બનાવો કોઈ વાંધો નહીં, અમે ખુશી હોય, અમારે તો રાજી રાજી.
એટલે અમે નવો બોર બનાવો ને એટલે તમે બળો.
ના, અમે કોઈ બળતા નહીં. હું ગામમાં જઈને આવું પછી બધી વાત કરું. તમે તો હાલ ક્ષેત્રમાં છો.
હા ના, હાલ તમે હેડો એ લાલ પાપા હેડો, ના તમે ગમો જતા આવો.
હા, તો હું હાલ ગામમાં જઈને આવું, તમે
હા, ચેન્જ બહુ પાર કરતો હતો ને કે મારે ઈંડે પાણી લેવાનું પેલો કહી દઉં તું
હા, તો તમે એ લાલભાઈ કડે તો બધી વાત કરો પછી હું હાલ દઉં. હીરા હા પાડશે તો તમે ફોન.
ઈંડે પાણી મૂલે, ઈંડે પાણી મૂલે લે આવ્યો, લે આવ્યો.
હા, તો હાલ તમે ઈકન તો હું આવું ગામમાં જઈને. હા, હું ગામમાં જઈને આવું. હા હા હા, મારા છે બધા લોહી પી જઈ, બધા અંગાત પા પોણી વાળા ઉભા થઈ, મને તો ગામમાં જતા આજે કંટાળો આવે.
મારે ઈંડા પાવા ચેનિયા પાડી દેવો છે આજ તો. એ પેલા પોપટલાલે કે ચેનજીન પાણી લેવાનું છે, લાલજી ભાને પાણી લેવાનું છે. કીધું મારા એના રાયડા છે હજી ઢેસણ ભરે ભરે, અને મારા ઈંડા થઈ ગયા છે એટલે પેલા ઈંડા પાવા પડે, એટલે ઈંડા પાઈ દઉં આજ. મોરો મોરો પછી લડવા જતો રહો. હા તાણી હેડો જતા આઈએ. પેલા પોપટલાલે કીધું કે હું ગામમાં જઈને આવું, એટલે કે પેલા ચેન્જીને કહું ભાઈ પાણી અમાર વાળું છે, તમારે રૈડા તો બે દાડા છેડ વાળશે ને તો રડું હમણાં જ આવશે, અને મારા ઈંડા પીવા આવ્યા છે પાછા, એટલે હવે જવું જતા આવું હેડો તાણ.
લીલી રે વાળીને લીલા એડા, હે એડા સિયા કળવાના, એડા સિયા કળવાના, કળવાના એડા તો એક નંબર છે હો ભાઈ. આખા સોળામાં ફર્સ્ટ નંબર એડા કળવાના. આ ટ્રેક્ટર વાળાને કીધું તું શેડવાનું કાલનું, આજ આવ્યો કહેતા કે સારું શેડજે. હા, કળવાના એડા છે. હવે ટ્રેક્ટર વાળાને કહેવા દે. ટ્રેક્ટર વાળા હારું શેડજો.
હા કળવાજી, અસલ શેઠ છે.
હા એમ. અને કાલનું કીધું તું કેમ આજ આયા?
હા, કાલે થોડું કોમ હતું એટલે નતો આવ્યો.
હારું હામું શેડજો.
હા, અસલ ટકાટક તમે શેડિયાનું હેડો.
અને આ કોના શેઠા ના શેડતા પેલી વખત રાળ આવી હતી.
એ હાર હેડો, હેલા જોતા હું નહીં જવા દો.
હા લ્યો, આવજો તાન.
હા એ હા, ટકાટક તમારે કેવું ના પડે.
એ હા, મસ્ત છેડજો હો. હા હા, જવા દો. બેહી જાઉં, બેહી જવા દેજો. જવા દો, જવા દો, કડવો બેહી ગયો. આ કડવો પડ્યો લે, કડવા પાડે લે ટ્રેક્ટર વાળા, તો ખબર પડે તને? મને જા દે. માં ઓડિશો પાડે ભાખડી એ છૂટી હતી લે. જા દે પેલા પેલા હવે ઘેર જા દે હેડ. એડા બીડા વ્યવસ્થિત છે. હવે આ તો મારા પાક્કા મિત્રને મળવા જાવ છે લાલભાને. ક્ષેત્રમાં હોય તો ક્ષેત્રમાં ઘેર ભેગું થાવું છે. કેવું છે કે આવા એડા વાવો આવા.
તારી આ ચેન્જી લાલબા બે ખાતર પૂકી, એ પા ચેન્જી પૂક્યા લે. મને મારશે ને ધોકો લઈ જા દે. ઓ ભાજી જુ મારું. એ લાલભા, હે ચેન્જી, એ પાકા મિત્ર, આ ખાતર કોના પૂછ્યા લે તું લે? હે હે બેરા, અમા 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 પાકા ભાઈબંધ અમાય.
શું હે બેટાજી?
અલ્યા પાણી મારે વાળા નતો.
તમારે વાળવાનું હતું પણ મારા મોડું થાય એટલે મને પેલા બોર વાળે મને પેલા કીધું હોય.
તો પેલા ચેન્જી છે ખાતર પૂછ્યા લો.
એ ચેન્જીન તો નતું ફાવતું એટલે થોડું પૂંછાલ્યું હોય.
ઈ તો જોઈન તો ઠૂંઠમ જા જા કરે કાળ મુઠો. એ કાળ મુઠા અમાય.
એ ચેન આવો આવો.
કાળ મુઢો કોને કીધું?
હા, ઈકણ ઉપર, ઈકણ ઉપર.
તારો બા કાળ મુઢો,
મુન હાલત નહીં ના તારા ખાતર વાળા હાથ છે.
કાળ મુઢો.
એ બંદા, તું આ મને પૂછ્યા છે પાણી વાળી, મારા ઈંડા વાળવાનું હતું.
તારા બા ને એની પૂછું દાય.
તો મારા ઈંડા વાળવાનું હતું.
તને નહીં કહેવું, તમે તો વાળવાનું.
વાય કામ પેલો ઢાયો મારા પાણી ના બાદુ. લાલબા, તમે મારા પાકા ભાઈબંધ હતા ના ચેન્જી નો ભાઈબંધ કર્યો.
ચેનજી મારા પાહન પહેલા હતા એટલે ચેનજી નો પહેલા હતું હવ ચેડે હું હતો, તમે પહેલા હતા, પછી ચેનજી હતા ને હું હતો, તો મેં વાળી ચેનજી ફોલા તમે ચોથી ટપચી પડ્યા.
એટલે યાર અમારે પાવું તો પડે લ્યા.
આવો ને આવો યાર ભાઈ બની રાખો ને ટપચી પડો હોય તો બે દાડા હા ખાઈ દો.
તો એડા સીડી ના પૂરા.
શેડી ના.
એટલે અમારા એડા ઉકઈ જાય.
બસ આ હવે ટપચી પડ્યો લડો હવે અમને પાવા દેવ કે પાવા દેવ ના ચેને કોણ કોણ
મારે એડા પાવા, મારે એડા પાવા, મારે એડા પાવા.
કાળ મુઢા મરકી.
ચેનજી, હાલ હું તમારા ભાઈબંધ કહું ચેનજી, તમારી રહેજો કાલ પાવ, તમે કાલ પાવ, હું આજ પાવ. મારે એડા ઈયા ઈયા એડા મારા હુકાય છે.
મારા એડું હુકાય સાધુ જો.
એટલે આ રેડું તો હાલત વાવ્યું છે ને, મારે એડા હુકાય છે.
હું રાયડું કઈનું આવ્યું? કાળ મુઢા મન નકર પટાઈ દે હમણાં.
અલ્યા કડવોજી આવ્યો તો કોક સારું હતું. કડવોજીને ફોને લાવ્યો નહીં, આ તો શેતન ગયો. કડવોજી આવી ગયા તો સારું.
એટલે આ કળવોજી સો દાદા ઠૂંઠા મારા એંડા પા જો તમે.
હા કડવોજી દેખાય છે. અલ્યા કડવાજી દોડજો દોડજો જલ્દી દોડજો દોડજો કડવાજી, હે કડવાજી, અલ્યા આવો જલ્દી.
આઈ ગયું મોટું ટો.
એટલે ચમ બોકા પાડો?
અલ્યા અરે મોનતા નહીં, મારામાં પોણી માર ડોશી નહીં ના બે માર.
હું તો યાર તમે ભેગો થવા આવ્યો.
હા
લે ઠેઠ પેલા કણ તમારા બોકા સંભળાય.
તો સમજાવો કા બેન શું લે
એટલે મારા ઈંડા પાપા, મારા ઈંડા પા હસીને આ બધા ટપચી પડ્યા મોય.
આ કાળ મુઢો ને, આ કાળ મુઢો, આ કાળ મુઢો કહો છો ને.
એ ચેને એવું ના કહેવાય,
ચેનજી એવું ના કહેતા.
એવું ના કહેવાય ચેને.
જો ભાઈ, એવું ના કહેવાય છે નહીં.
લે રાયડું તો ના નાચ કે ઠૂંઠમ. તારું રાયડું બાળી જાય, તારું રાયડું ના ઉજાળ આવે.
તારા હીરા કેટો થઈ થતા.
લે ચમ હળગાવ લે.
ઓ તારી.
લે લાલબા કહી દો.
અલ્યા રહેવા દો લે.
એટલે રહેવા દો હવે. એ ચેને રહેવા દો, ચેને રહેવા દો. કડવાજી પકડો, કડવાજી પકડો, પકડો.
અલ્યા, એ, અલ્યા, એ.
એ ચેને.
અલ્યા કોઈ યાર મગજ જેવું છે કે નહીં?
લે એંડા નહીં પા દેતો લે.
તમે લઈ જાજો.
લે હેડ છે તમારા એડા જ્યાં પૂંછડા. અલ્યા એ અલ્યા, અલ્યા મને હાનું મારો. અલ્યા એ.
હું જાઉં છું પણ એંડા તો પાયો. જો ખાલી હું શું કરું, તમારી હાલત જોજો તમે. આ તો ખરાબ છે લે.
જવા દો, જવા દો, જવા દો.
એ કાલ મુઠે મને દીધું છે. આ કાલ મુઠે મને દીધું છે.
જવા દો હવે, જવા દો. જવા દો તમે.
અલ્યા તમારા રાયડું જૂઠ હળગાવા, એના એડા જે હળગાવા, મને હાની થાપ છોડાય રહ્યો.
હજી તો તમે મારું રાડું કે મળે?
હું જઉં, તમે તમારે જેમ કરું કરો હવે.
આ તો પેડાજી લેતા જાજો.
એટલા કાલ મુઠે સમજાઈ દેજો.
હવે મને સમજાવું.
એ તો હું સમજાવું, પેડાજી લેતા જો.
હા, લ્યો, આઈ દો.
અમારે મોડું થાય. લેજો.
હા.
પેલા કહો છો થી આઈ ગયા. લે મને પેલા ચેને એક થાપ દીધી, બે દઈ દીધી.
અલ્યા તમે મને ચેમ થાપ છોડે?
અલ્યા તો તમે વચ્ચે છે મારે.
અલ્યા એ બધું જવા દે, તમે જાજો હવે જો જાતા.
તો મારા ઈંડા પાવાના છે.
અલ્યા ઈંડા હું કહું કાલ પાઈ દે.
હા, ઈંડા પાવડા.
ઝઘડા ના.
લે ઝઘડો તો ના, આ બધાના રૈડા આ રૈડા તો પેલા હરજી રૈડા તો કોઈ.
અલ્યા બધા રેડા હો પીજે, તમે જો હળો હવે. કાલ પોણી તો હું વાત અલ્યા તો યાર મોણા નહીં યાર કોઈ.
રૂમાલ બુમાલ લાવી દો ને. ના, મોણે નહીં ઢોર સુધી હું કરું.
હા જો.
બે.
લે, અલ્યા જો ને યાર.
ના.
અલ્યા જો ને યાર. મારે મોડું થાય. લે હળો, મારે હમણાં જ જવાનું છે. હળો આપણે બે જતા આવીએ. તમારે ગામમાં જાવ.
લે નહીં આબુ મારતા, તું મારા ઘર ના આવતો.
હા, લ્યો.
મારા ઢોર બે.
હા તો તમે
આગળ જે હોય તમારા જેવું કોણ થાય?
આ લ્યો હળો.
હા, અમુક ગામમાં જવું આબુ.